નમસ્તે દર્શક મિત્રો, Socio-legal advice by hemaની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે જુનાગઢ ને આંગણે ગિરનાર દરવાજે આવેલ લિયો રિસોર્ટ ખાતે કોટેચા ફેમિલી દ્વારા આયોજિત મહાવિષ્ણુ યાગની. મહાવિષ્ણુ યાગ એક બહુ જેને બહુ રેર કહી શકાય એવો યજ્ઞ છે. ઘણો બધો ખર્ચાળ પણ છે અને ઘણો શ્રમ અને મહેનત માગી લે એવો છે અને અતિ પવિત્રતાથી આ ઉત્સવ ઉજવાઈ ગયો છે. અમે જુનાગઢવાળા ખૂબ જ નસીબદાર છીએ કે ગિરનારની ગોદમાં અને મા અંબાજીના સાનિધ્યમાં તારીખ 9/1/2025થી 13/1/2025 સુધી શાકંભરી નવરાત્રિ દરમિયાન અને મા અંબાના પાટોત્સવને દિવસે પોષ સુદ પૂનમને દિવસે પૂર્ણાહુતિ પામતો આ મહાયજ્ઞમાં અમને લોકોને ભાગ લેવાનું સદભાગ્ય સાંપડ્યું. મિત્રો, આ જે મહાવિષ્ણુ યાગ છે એના વિશે અને એનું જે રીતે આયોજન કરવામાં આવ્યું એના વિશે થોડી માહિતી આપીએ કે જેથી આજના યુગના યુવક યુવતીઓને અને બાળકોને પણ એના વિશે જાણકારી મળે. તો આ એક બહુ જ શાસ્ત્રોક્ત રીતે અને એમ 37 વર્ષ પહેલાં રાધેશ્યામજીએ જે રીતે કર્યો તો એ જ રીતે આનું આયોજન કરવામાં આવ્યું. લગભગ એક ટ્રેક્ટર ભરીને ગાયનું છાણ અને માટી થી આખી યજ્ઞશાળા જે છે એ ગૌમૂત્રથી લીપી અને બનાવવામાં આવી ઈંટ દ્વારા, કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિકલ કે યંત્રો કે સાધન સામગ્રી વગર. અને એની વચ્ચે વચ્ચોવચ્ચ કમળ આકારની યજ્ઞવેદી બનાવવામાં આવી અને એમાં કેળના સ્તંભ રોપી અને આસોપાલવથી અને ફૂલોથી શણગાર કરવામાં આવ્યો. બીજી એક પણ આર્ટિફિશિયલ વસ્તુઓ ત્યાં નહોતી. યજ્ઞશાળાની અંદર બહેનો માટે સાડી અને ભાઈઓ માટે ધોતી અને ઉપરણો ફરજિયાત હતો. તે સિવાય યજ્ઞશાળામાં કોઈને એન્ટ્રી નહોતી. આહુતિ આપવા માટે હેમાદ્રીમાં ભાગ લેવો જરૂરી હતો. હેમાદ્રી કે જે એક નાંદી શ્રાદ્ધની વિધિ કહેવાય છે અને યજ્ઞમાં બેસતા પહેલાં જે શુદ્ધિકરણ જરૂરી છે એ હેમાદ્રી નમાં ભાગ ન લીધો હોય એ લોકોને આહુતિ આપવાની પરવાનગી નહોતી. આ યજ્ઞના અગ્નિનું પ્રાગટ્ય મિત્રો, મેં તો 67 વર્ષની મારી ઉંમર થઈ એમાં માત્ર ચોપડીમાં અને પુરાણોમાં અને પુસ્તકોમાં વાંચ્યું હતું કે પહેલાંના જે ઋષિમુનિઓ છે એ અરણીના ઘર્ષણ દ્વારા અગ્નિ પેદા કરતા અને એ રીતે એ દીવાસળી કે એવા કોઈ સાધનો વાપરતા ન હતા. પણ એ અરણી દ્વારા પેદા થતો અગ્નિ નજરો નજર એના સાક્ષી પ્રાગટ્ય ના સાક્ષી બનવાનું જીવનમાં પહેલીવાર બન્યું. મારી જાતને હું ખૂબ જ નસીબદાર માનું છું કે મને આ બધા દર્શનની તક મળી અને ભાગ લેવાની તક મળી. તો અરણીના ઘર્ષણ દ્વારા આપોઆપ અગ્નિનું પ્રાગટ્ય થયું અને એ અગ્નિથી યજ્ઞવેદીને પ્રગટાવવામાં આવી. એક વિશિષ્ટતા મિત્રો એ હતી જે પણ મેં પહેલીવાર જોઈ. મેં ઘણા બધા યજ્ઞો એટેન્ડ કરેલા છે અને બેઠી છું, પણ યજ્ઞવેદીની ઉપરના ભાગમાં જેવી રીતે શંકર ભગવાનના માથા ઉપર જળાધારી હોય એવી રીતે યજ્ઞવેદીના ઉપરના ભાગે સેમ એ રીતે જ તાર આરપાર પરોવી અને ઘી ભરેલો કુંભ લટકાવવામાં આવ્યો હતો અને એમાંથી યજ્ઞવેદીને લીધે એ કુંભ ગરમ થતો રહે, એમાં ઘી પીગળતું રહે ને એ ઘીની સતત ધારા યજ્ઞવેદીમાં પડતી રહે કે જેને લીધે વેદીનો અગ્નિ જે છે એ 5 દિવસ સુધી પ્રજ્વલિત રહે અને ઠરે નહીં. આની પાછળનું તાત્પર્ય એવું છે જે સમજાવવામાં આવ્યું શાસ્ત્રીજી દ્વારા કે અગ્નિ કોઈ પણ હોય એ ઠરવો ન જોઈએ. અને એમણે સમજાવ્યું કે દાખલા તરીકે જઠરાગ્નિ છે એ ઠરી જાય તો શું થાય? એવી રીતે જે શરીરનો અગ્નિ છે એ પણ જો સતત પ્રજવતો રહેવો જોઈએ, નહીં તો આપણે જાણીએ છીએ કે જે મરણોન્મુખ કે મૃત વ્યક્તિ હોય એનું શરીર એકદમ ઠંડુ પડી જતું હોય છે, કારણ કે એનો અગ્નિ જે છે એ દેહનો એ શમી જતો હોય છે. તો અગ્નિ પાંચે પાંચ દિવસ ઠરવો ન જોઈએ એટલા માટે આ યજ્ઞવેદીની ઉપર આ રીતે ઘીની ધારા સતત થતી રહે એવી રીતે ગોઠવવામાં આવે છે અને 5 દિવસ આ અરણી જ અગ્નિ છે એ સતત પ્રજવતો રહે છે. પુરુષ સૂક્ત અને વિષ્ણુ સહસ્ત્ર નામના ની આહુતિઓ દ્વારા સતત આ યજ્ઞ થયો અને સામવેદી આશરે 32થી 35 બ્રાહ્મણોના શુદ્ધ અને પડછંદ ઉચ્ચારોથી સતત 5 દિવસ માટે અમારી તળેટી જે છે એ એકદમ જાગૃત રહી. ખૂબ સુંદર વાતાવરણ અને સાધારણ રીતે ઠંડી અત્યારે વધારે છે, એમાંય તળેટીમાં ગિરનાર દરવાજો વટીએ પછી ઠંડી ખૂબ લાગતી હોય છે, પણ યજ્ઞનો જે અગ્નિ હતો અને એનું જે એક આખું વાતાવરણની જે ઓરા હતી એને લીધે તળેટીના આવા ગીર લાયન રિસોર્ટ જેવા ખુલ્લા વાતાવરણમાં પણ એક પણ દિવસ બિલકુલ ઠંડી લાગી નથી કે ઠંડીનો બિલકુલ અહેસાસ થયો નથી. એટલું બધું શુદ્ધ કે ગરમી નથી લાગી, તડકો નથી લાગ્યો, એટલું બધું શુદ્ધ અને પવિત્ર વાતાવરણ હતું. યજ્ઞમાં બેસનાર જે બે ભાઈઓ હતા, વિપુલ અને યતીન, એ પણ પૂરતી બધા જ પ્રકારના ડિવોશનથી અને આ શારીરિક માનસિક પૂરેપૂરી સ્વચ્છતા અને સ્વસ્થતાથી માત્ર ને માત્ર યજ્ઞના જ ડિવોટી તરીકે બેઠા. ત્યાં સુધી કે બંને 5 દિવસ એમના ફોન પણ બંધ હતા અને મોબાઈલનો પણ ઉપયોગ નથી કર્યો. એટલા સરસ વાતાવરણમાં આખા કોટેચા પરિવાર આમાં એકદમ તન્મય હતું. રાધેશ્યામજીના અંતેવાસી સત્સંગીઓ બધા જ મોટે ભાગે આખા ગુજરાતમાંથી હાજર હતા. એ લોકોને રહેવા, જમવા, ખાવા પીવાની ઉતારાની સુંદર વ્યવસ્થા હતી અને સવારમાં બપોરે પ્રસાદમાં ફરાળની માત્ર આઈટમો હતી. યજ્ઞશાળામાં કે બપોર દરમિયાન યજ્ઞ ચાલતો હોય તે દરમિયાન એક પણ અજીઠી આઈટમ પીરસવામાં કે લાવવામાં આવતી ન હતી અને ટોટલી અપરસમાં લગભગ બધા લોકો રહેતા હતા. અને સાંજના 6 વાગે પૂર્ણાહુતિ પછીથી જે પ્રસાદ લેવડાવવામાં આવતો હતો એમાં ખૂબ સરસ મિષ્ટાન, ફરસાણ સાથેના ભાત ભાતના કોટેચા કુટુંબ અને જલારામ બાપાનો હાથ ફર્યો હોય એટલે એની આગતા સ્વાગતા કે એના રસોડામાં કે ભોજનમાં તો કોઈ મણા હોય જ નહીં, એટલે એ રીતે સતત ચા કોફીની વ્યવસ્થા. અને તે ઉપરાંત મિત્રો, સૌથી વધારે જે નોંધનીય બાબત એ હતી કે તમામ જે બ્રહ્મદેવો હતા એને બેસાડી અને ફરાળને ભોજન લેવડાવવામાં આવતું હતું અને એ પંગતને માત્ર ને માત્ર કોટેચા કુટુંબના બહેનો અને ભાઈઓ, વહુઓ વાંકાવળી અને પીરસી અને કાયદેસર જમાડતા હતા. જમતા પહેલાં અને જમ્યા બાદ પણ સ્વસ્તિ વાચન વગેરે સરસ રીતે થતું હતું. અને બુફેની જેમ શેઠ આવ્યા તો કે નાખો વખારમાં, બ્રાહ્મણો પણ બીજાની જેમ જ જમતા હોય એવી રીતે બિલકુલ નહોતું. ને આ બ્રહ્મભોજન પતે પછીથી બીજા બધાનું મહેમાનોનો જમણવાર શરૂ થતો હતો સ્ટ્રિક્ટલી, અને મહેમાનો બધા જમી લે પછી યજમાન પરિવાર આખો જમતો હતો. એના બાળકો સુદ્ધા પહેલાં નહોતા જમતા.